નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1280 થી 1326, ગોંડલમાં 826 થી 1326, જુનાગઢમાં 1200 થી 1284, કાલાવડમાં 1000 થી 1225, સાવરકુંડલામાં 1215 થી 1216, જામજોધપુરમાં 1250 થી 1296, જેતપુરમાં 1246 થી 1311, ધોરાજીમાં 1296 થી 1316, અમરેલીમાં 803 થી 1287, ભાવનગરમાં 1181 થી 1182, જસદણમાં 1100 થી 1240, વાંકાનેરમાં 1265 થી 1266, ભચાઉમાં 1310 થી 1317, ધ્રોલમાં 1100 થી 1270, કડીમાં 1305 થી 1332, પાલનપુરમાં 1280 થી 1330, દહેગામમાં 1300 થી 1305, વડાલીમાં 1300 થી 1342, હિંમતનગરમાં 1330 થી 1344, કપડવંજમાં 1250 થી 1300, આંબલિયાસરમાં 1300 થી 1316, દાહોદમાં 1222 થી 1240. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.